ધારાસભ્ય ચૈતર વસાવાના કેસમાં અચાનક એક નવો વળાંક આવ્યો છે. બધું ઉલટપુલટ થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. નિર્દોષ જેલની બહાર આવી રહ્યા છે અને અસલી આરોપી જેલની અંદર. મિત્રો, હાલમાં ભાજપના ભ્રષ્ટાચાર સામે ધારાસભ્ય ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે. આથી તેમની સામે ખોટા કેસ કરવામાં આવ્યા છે, એટલે ફરિયાદ કરનારા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા અને નર્મદા જિલ્લા પોલીસ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી હોય એવું લાગી રહ્યું છે અને ધારાસભ્ય ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સત્તાના બળે પોલીસ તંત્રનો થતો દુરુપયોગ બંધ કરવા અને ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરકાયદેસર ધરપકડ કરનારાઓ સામે કાર્યવાહી કરવાની માંગ સાથે જામનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આમ આદમી પાર્ટી જામનગર જિલ્લા પ્રમુખ વસરામ રાઠોડ અને શહેર પ્રમુખ રાજેન્દ્રસિંહ સોઢાએ મુખ્યમંત્રીને ઉદ્દેશીને લખાયેલા આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવ્યું હતું, જેમાં એવી રજૂઆત કરવામાં આવી હતી કે પ્રાંત કચેરી દેડિયાપાડા તારીખ 5/7/2025ના મિટિંગ યોજાઈ હતી. આ બેઠકમાં અન્ય ત્રણ વ્યક્તિઓ પણ જોડાયા હતા, જેઓ અપેક્ષિત ન હતા. આ સમયે તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવાએ આપના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે ગેરવર્તન કર્યું હતું. આ પછી પોલીસે ધારાસભ્ય સાથે ઉપજાવી કાઢેલી વાતો રજૂ કરીને તેની ધરપકડ કરી હતી. આ ધારાસભ્ય આદિવાસી સમાજ પર થતા અન્યાય સામે સતત લડત કરી રહ્યા છે. તેમની સામે અનેક કેસ થયા છે અને તમામ નિર્દોષ સાબિત થયા છે. હાલમાં ભાજપના ભ્રષ્ટાચાર સામે ધારાસભ્ય ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે. આથી તેમની સામે ખોટા કેસ કરવામાં આવ્યા છે, એટલે ફરિયાદ કરનારા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને નર્મદા જિલ્લા પોલીસ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવી જોઈએ. સત્તાના બળે પોલીસ તંત્રનો થતો દુરુપયોગ બંધ કરવા અને ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરકાયદેસર ધરપકડ કરનારાઓ સામે કાર્યવાહી કરવાની માંગ સાથે જામનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સમાજના આગેવાન તરીકે આપ પાસે પણ અપેક્ષા છે કે મનીષ શેઠ જેવા અમુક આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સાથે રહીને ન્યાય અપાવશે કે પછી ગમતા માણસ હોય એટલે સમાજને ગમે તેમાં બોલી શકાય. હું સંજય વસાવા પત્ર દ્વારા સમગ્ર આદિવાસી સમાજને કહેવા માંગુ છું કે આજે પણ ઘટના બની હતી તે સરકારી કચેરી બનેલી ઘટના છે, જેની અંદર ચંપાબેનને ગાળાગાળી કરવામાં આવી અને મારા પર હુમલો કરવામાં આવ્યો હતો. એમાં સમાજને કંઈ લેવા દેવા નથી. મારા ભોળા આદિવાસી સમાજને રાજકીય રંગ આપી સમગ્ર ઘટનાને આમ આદમી પાર્ટી દ્વારા સમાજ સાથે ઈરાદાપૂર્વક જોડવાનો પ્રયાસ કરેલ છે, જે ખૂબ જ નિંદનીય બાબત છે. છતાં પણ મારા પર થયેલો હુમલો હું ભૂલી જઈશ અને ચૈતર વસાવા સમાજની સામે આવી જાહેરમાં જો આદિવાસી બેન ચંપાબેનની માફી માંગે તો આ પોલીસ કેસ હું પણ પાછો ખેંચી લેવા તૈયાર છું.